દારૂની મહેફિલ માણતા છ ઇસમોને પકડી પાડતી પાણીગેટ પોલીસ. દારૂની મહેફિલ માણતા છ ઇસમોને પકડી પાડતી પાણીગેટ પોલીસ. પાણીગેટ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર YM. Mishra તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર એચ.જે. પટેલ નાઓની સીધી દોરવણી હેઠળ સ્ટાફના માણસો પાણીગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ફરતા ફરતા શાસ્ત્રીબાગ ચાર રસ્તા પાસે આવતા હકીકત મળેલ કે મોહમ્મદ તળાવ સામે તોરણા હોટલમાં 5થી 6 જેટલા માણસો દારૂ પીવા બેઠેલા છે. સદરી જગ્યાએ તપાસ કરતા સદરી ઈસમો તે જગ્યાએ મહેફિલ માણતા હોય ઈસમોને પકડી પાડી તેઓના વિરુદ્ધ પાણીગેટ પોલીસ સ્ટેશન ખાતે કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીમાં નારાયણ બાબુરાવ ધમનદેરે, ઉંમર વર્ષ 60, ધંધો હોટલ તોરણ મહારાષ્ટ્રીય નોનવેજ સેન્ટર, રહેઠાણ તોરણા હોટલ, બીજો માળ, મહાદેવ તળાવ સામે, પાણીગેટ, વડોદરા શહેર. મેહુલ નરેશભાઈ જોશી, ઉંમર વર્ષ 37, ધંધો નોકરી, રહેઠાણ C-48, Vaishnavi દેવી સોસાયટી, માંજલપુર, વડોદરા. જીગર રાજેશ રાવ કાબળે, ઉંમર વર્ષ 27, ધંધો કન્સ્ટ્રક્શનમાં નોકરી, રહેઠાણ 402, ગણાધીશ કોમ્પ્લેક્સ, પોમલી ફળિયાવાડી, વડોદરા શહેર. પ્રશાંત હર્ષદભાઈ ધુમાળ, ઉંમર વર્ષ 32, ધંધો બેકાર, રહેઠાણ દેવનો ખાંચો, વાડી કાચરાવાડી, વડોદરા શહેર. હિમાંશુ અનિલભાઈ જોશી, ઉંમર વર્ષ 37, ધંધો નોકરી, રહેઠાણ C-51, કોટિયાર્ક નગર, શાસ્ત્રીબાગ પાસે, વડોદરા શહેર. રોહિત મનોહરભાઈ ધુમાળ, ઉંમર વર્ષ 38, ધંધો નોકરી, રહેઠાણ દેવનો ખાંચો, વાડી કાચરાવાડી, વડોદરા શહેર. નહીં પકડાયેલ આરોપીમાં ધર્મેશભાઈ માળી, માળી મોહલ્લો, શાસ્ત્રીબાગ, વડોદરા શહેર અને અભય યાદવ, રહેઠાણ વાડી, વડોદરા શહેર. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં Police Inspector YM Mishra, Police Inspector HJ Patel, Police Sub Inspector RH Sidhi, ASI Harshadbhai Kanjibhai, SI Parbatbhai Jivabhai, Police Constable Kamleshbhai Babubhai, Head Constable Kanubhai Shankarbhai, Head Constable Ishwarbhai Chandubhai, Head Constable Virbhadrasinh Ajitsinh, Head Constable Rajubhai Sureshbhai, Head Constable Rajesh Kumar Karshanbhai, Head Constable Gopalsinh Pratapsinh, Police Constable Mansukhbhai Bhanabhai, Police Constable Vijaybhai Dipubhai, Police Constable Ghanshyamsinh Arvindsinh.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.